નમસ્કાર મિત્રો, અમારી Adt_Gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, ગુજરાતનું હવામાન જણાવી દઈએ કે અમદાવાદ સહિત 10 જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે પવન અને કડાકા ભડાકા સાથે થશે મેઘમહેર.
તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવીએ કે ગુજરાતમાં છેલ્લા 3થી 4 દિવસથી વરસાદ ચાલુ છે, ત્યારે વીજળી પડવાથી, વાવાઝોડાના કારણે તથા અન્ય કેટલાક કારણોથી રાજ્યમાં છેલ્લા 2 દિવસમાં 18 જેટલા નાગરિકોના મૃત્યુ થયા છે. આ ઉપરાંત ભારે વરસાદને પગલે નેશનલ ડિઝાસ્ટર રેસ્ક્યુ ફોર્સ એનડીઆરએફની 12 ટીમ વિવિધ જિલ્લામાં, જ્યારે સ્ટેટ ડિઝાસ્ટર રેસ્ક્યુ ફોર્સ એનડીઆરએફની ટીમ 20 જિલ્લામાં ઉતારવામાં આવી છે. આ દરમિયાન ગુરુવારે અમદાવાદ સહિત 8 જિલ્લામાં ભારે વરસાદ માટે રેડ એલર્ટ અપાયું છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.